શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 9904920321.
સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવનાર અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વિસનગર શહેરના પાટીદાર સમાજના પણ પાંચ સ્વજનોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેના કારણે સમગ્ર તળકડવા પાટીદાર સમાજ હિબકે ચડ્યો હતો. આ સ્વજનોના પરિવાર ઉપર આવી પડેલી આઘાતજનક પરિસ્થિતિમાં સહભાગી થવા અને સાંત્વના આપવા માટે આજે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને વિસ્તારના ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ શહેરના ગંજી વિસ્તારમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તળકડવા પાટીદાર સમાજના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી તેમજ શહેર પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી સહિત તળકડવા પાટીદાર સમાજના આગેવાનો અને સમાજના ભાઈઓ અને બહેનોએ હાજરી રહીને પરિવાર ઉપર અચાનક આવી પડેલી આપત્તિમાં સહનશક્તિ આપવા માટે સૌએ ભગવાનને પ્રાર્થના કરી હતી. વિસનગર શહેરના ગંજી વિસ્તારમાં રહેતા સ્વર્ગસ્થ અંકિતાબેન વસંતભાઈ પટેલના વોટ્સઅપ ઉપરથી છેલ્લો મેસેજ આવેલો કે હું નીકળી ગઈ છું. એ શબ્દની પરિવારજનોને ક્યાં ખબર હતી કે હવે પછી અંકિતાબેન તરફથી કોઈ સંદેશ આવવાનો જ નથી અને આ જ છેલ્લા શબ્દો બની રહેશે. અમદાવાદમાં બનેલી ગોઝારી ઘટનાએ તો આ પરિવારોની સાથે સાથે સમગ્ર પાટીદાર સમાજ જ નહીં, પરંતુ સમગ્ર વિસનગર શહેરના અન્ય સમાજોમાં પણ ભારે ગમગીની છવાઈ ગઈ હતી. સ્વર્ગસ્થ અંકિતાબેન વસંતભાઈ પટેલનું બેસણું આજે ગુરુવારે સાંજે 4થી 6 વાગ્યા સુધી શહેરના કમાણા રોડ ઉપર આવેલ આઈએમએના હોલમાં રાખવામાં આવ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.